બીજા રાજ્યો કરતા ગુજરાતમાં મેડિકલ કોલેજોમાં ફીમાં ઘણો વધારો અમારા એનએસયુઆઈ અને યુવક કોંગ્રેસના મિત્રોને અભિનંદન આપું કે રોડ ઉપર ઉતરીને એમણે આંદોલન કર્યું સરકારના પૈસે જે મેડિકલ કોલેજોને સહાય મળી હોય એમણે તો નજીવી કિંમતે વિદ્યાર્થીઓને મેડિકલ કોલેજમાં ભણાવવા જોઈએ કે જેથી ડોક્ટર ઓછી ફી લઈને ભણ્યો હોય તો સમાજ સેવા વધારે સારી છેલ્લે ચોરાણું પંચાણું માં કોંગ્રેસની સરકારે સરકારી મેડિકલ કોલેજો ભાવનગર અને રાજકોટ બનાવી એ પછી એક પણ સરકારી મેડિકલ કોલેજ ભાજપના શાસનમાં નથી થઈ ગત ત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ રાજ્ય સરકારે જીએમઇ મેડિકલ કોલેજની ફીમાં વધારો કર્યો હતો જોકે આ ફી વધારાનો રાજ્યભરમાં વિરોધ થતાં રાજ્ય સરકારે ફી વધારો કર્યાના સોળ દિવસ બાદ યુ ટર્ન માર્યો છે અને ફીમાં ઘટાડો કર્યો છે ગવર્મેન્ટ કોટામાં જાહેર કરેલી પાંચ પોઈન્ટ પચાસ લાખ ફીને બદલે હવે ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ નક્કી કરી છે જ્યારે મેનેજમેન્ટ કોટામાં જાહેર કરેલી સત્તર લાખને બદલે હવે બાર લાખ ફી ચૂકવવી પડશે ત્યારે આ સમગ્ર મામલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે શું કહ્યું તે સાંભળીએ જીએમઈઆરએસ કોલેજોની મેડિકલ કોલેજોની ફીસમાં ધરખમ વધારો કરવામાં આવ્યો છે ખરેખર તો સરકારના પૈસે જે મેડિકલ કોલેજોને સહાય મળી હોય એમણે તો નજીવી કિંમતે વિદ્યાર્થીઓને મેડિકલ કોલેજમાં ભણાવવા જોઈએ કે જેથી ડૉક્ટર ઓછી ફી લઈને ભણ્યો હોય તો સમાજ સેવા વધારે સારી રીતે કરી શકે અને આનંદ છે કે જાગૃત માતા પિતા હોય આંદોલનની વાત કરી કોંગ્રેસ પક્ષે સતત આ મુદ્દાને એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે ઉઠાયો અમારા એનએસયુઆઈ અને યુવક કોંગ્રેસના મિત્રોને અભિનંદન આપું કે રોડ ઉપર ઉતરીને એમણે આંદોલન કર્યું અને આજે સરકારે નિર્ણય કરવો પડ્યો છે કે મેડિકલ કોલેજો જે જીએમઆરએસ માં ધર્થમ વધારો કર્યો હતો એમાં અમે ઘટાડો કર્યો છે પરંતુ મારા સરકારને કેવું છે કે નીકી ઓર વો બી પૂછ પૂછ કે અરે ભાઈ ઘટાડ્યો હતો તો પછી ઘટાડવાની જરૂર નહી આમ પણ ફી તમે જો કમ્પેરીઝન કરો બીજા રાજ્યોમાં તો બીજા રાજ્યો કરતા ગુજરાતમાં મેડિકલ કોલેજોમાં ફીમાં ઘણો વધારો છે પરંતુ એમ છતાં આજે જે રાજ્ય સરકારે ખૂબ મોટી વધારેલી ફીમાંથી ઘટાડો કરવાનો નિર્ણય કર્યો છે એનું હું સ્વાગત કરું છું જે વિદ્યાર્થીઓના માતા પિતાઓ લડત આપી રહ્યા હતા એનએસયુઆઈ ના જ્યાં બાજ યુવા સાથીઓએ રોડ પર ઉતરીને આંદોલન કર્યું પોલીસ સાથે પણ સંઘર્ષ થયો તો થયો પરંતુ અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કર્યો એ યુવાનોને પણ અભિનંદન આપું છું અને અમારા પક્ષના કાર્યકર્તાઓ અને આગેવાનોએ સતત આ લડાઈ ઉઠાવી પ્રેસ અને મીડિયાના મિત્રોએ પણ આ એક ન્યાયની લડતમાં સહાય આપી એ સૌને ખૂબ અભિનંદન આપું છું જનહિતના પ્રશ્નો માટે આવો સાથે મળીને લડતા રહે સરકાર અહંકારી ન હોઈ શકે સરકારે જનતાનો અવાજ સાંભળવો જ પડે અને ન સાંભળે તો એ અવાજ સાંભળવા મજબૂર બને એ લોકતંત્રની તાકાત પણ દેખાડવી પડે ફરી વખત જે ફી ઘટાડો થયો છે એને પરંતુ હું કહીશ કે સરકાર અમારા દિવસો પણ યાદ કરે કોંગ્રેસની પણ સરકારો હતી હું પણ આરોગ્ય મંત્રી હતી કેટલા રૂપિયામાં ડોક્ટર થતા છેલ્લે ચોરાણું પંચાણું માં કોંગ્રેસની સરકારે સરકારી મેડિકલ કોલેજો ભાવનગર અને રાજકોટ બનાવી પછી એક પણ સરકારી મેડિકલ કોલેજ ભાજપના શાસનમાં નથી થઈ તો આ દિશામાં પણ સરકાર વિચારે એવી આ તકે વિનંતી કરી છે આવા જ વિડીયો માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા